નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લા વહીવટી તંત્ર દ્વારા matdan jagruti અન્વયે ફ્લેશમોબ એક્ટિવિટી યોજાઈ. શિક્ષકોએ matdan jagruti રેલીમાં ગરબા, મોબાઈલની ફ્લેશ લાઇટ સાથે કરવામાં આવેલ વિવિધ પ્રવૃત્તિઓએ લોકોમાં આકર્ષણ જમાવ્યું. જિલ્લા કલેક્ટરે પણ દિલ દિયા હૈ વોટ ભી દેંગે હે વતન તેરે લિયે ગીતથી મતદાન જાગૃતિનો સંદેશ આપ્યો. લોકસભા ચૂંટણીને અનુલક્ષી mahisagar જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમો આયોજિત થઈ રહ્યા છે, જેમાં સમાજનું ઘડતર કરનાર શિક્ષકો પણ લોકશાહીના પર્વને ઉજવવા ઉત્સાહભેર જોડાયા છે. જિલ્લાના પ્રાથમિક અને માધ્યમિક શાળાના શિક્ષકો દ્વારા લુણાવાડા, સંતરામપુર, વીરપુર અને બાલાસિનોર ખાતે matdan jagruti અન્વયે ફ્લેશમોબ એક્ટિવિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એક્ટિવિટીમાં લુણાવાડા ખાતે mahisagar જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર નેહા કુમારી, જિલ્લા વિકાસ અધિકારી સીએલ પટેલ, પ્રાંત અધિકારી આનંદ પાટીલ, પ્રોબેશનલ આઈએએસ મહેક જૈન, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી અવનીબા મોરી સહિત મોટી સંખ્યામાં શિક્ષકો જોડાયા હતા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધો સામાન ગોઠવાઈ ગયો?
હા, બસ હજી થોડો બાકી છે.
સારું સારું. તને યાદ છે, પેલા આપણે 2-5 વર્ષે ઘર બદલતા હતા?
હા.
અને બેટા, તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડાં લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા.
હા મમ્મી, પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો.
હા બેટા, મળ્યો, કેમ કે મોદીજી આવ્યા, પોતાના ઘર થયા, પાણીના કનેક્શન આવ્યા, ચૂલા ગયા અને ગેસ કનેક્શન આવ્યા, આપણું જીવન બદલાઈ ગયું.
અરે હજી તો તું જો, આ તો શરૂઆત છે. મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે.
4 કરોડ લોકોને મળ્યું ઘર અને 14 કરોડ ઘરોને મળ્યા નળ. મોદીની ગેરંટી. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
આ matdan jagruti રેલી લુણેશ્વર મહાદેવ મંદિરથી નીકળી કોટેજ ચોકડી સુધી પહોંચી હતી, જેમાં મતદાન જાગૃતિના ગરબા, ગીત, નાટક, પ્રતિજ્ઞા અને સૂત્રોચ્ચાર સહિતની વિવિધ એક્ટિવિટી કરવામાં આવી હતી. ખાસ કરીને મોબાઈલની ફ્લેશ લાઇટ સાથે કરવામાં આવેલ વિવિધ પ્રવૃત્તિઓએ લોકોમાં આકર્ષણ જમાવ્યું હતું.
અમે કરીશું, અમે કરીશું, અમે કરીશું.
એક, દો, ત્રણ, ચાર.
શિક્ષકોએ matdan jagruti ના અનેક ગીતો અને સૂત્રોથી આ એક્ટિવિટીને ખાસ બનાવી હતી. તો શિક્ષકોની સાથે જિલ્લા કલેક્ટરે પણ “દિલ દિયા હૈ વોટ ભી દેંગે હે વતન તેરે લિયે” ગીત રજૂ કર્યું હતું, તેને જનમેદનીએ વધાવ્યું હતું. જિલ્લા વિકાસ અધિકારીએ 7મી મે ભૂલ્યા વગર મતદાનના સંદેશ સાથે જિલ્લા તંત્રના matdan jagruti ના આ પ્રયાસથી મહત્તમ મતદાનની આશા વ્યક્ત કરી હતી. જિલ્લા કલેક્ટર, ડીડીઓ સહિતના અધિકારીઓએ સમગ્ર રેલી દરમિયાન શિક્ષકોની આ મતદાતાઓને જાગૃત કરવા માટેની વિશેષ પ્રવૃત્તિમાં જોડાઈને સમગ્ર ટીમને સફળ કાર્યક્રમ બદલ અભિનંદન પાઠવ્યા હતા.
હેડો, હું નીકળું, મળીએ. મળીએ.
એક, દો, તીન, ચાર, વોટર બનો હોશિયાર. ને વધુ મતદાન કરે તે માટે આપ સૌને આહવાન કરીએ છીએ કે
सच्चे नागरिक की पहचान वोट डालकर बने महान। पहले मत छोड़ो अपने सारे काम, पहले करो चलो मतदान।
जात पे ना धर्म पे, बटन दबेगा कर्म।
सोचो अपनी शिक्षा को, सोचो अपनी दीक्षा को।
जागो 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 मेरे देश के मतदाता, करना तुम मतदान।
घर से निकल कर सबको वोट करना होगा।
અમે કરીશું. ભારત માતા કે.
Adikham Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.